આપણે આ સન્માનને તાળીઓથી વધાવીએ.
જય દ્વારકાધીશ. જામનગર આહિર સમાજ ના ઉપક્રમે આજે હાલારની દીકરી શ્રી પૂનમબેન માડમ સતત ત્રીજી વખત નોંધપાત્ર હેટ્રિક સાથે બેન વિજેતા થયા છે. તો બેનનું સન્માન કરવા માટે જામનગર આહિર સમાજ, જામનગર યુવા ગ્રુપ, જામનગર કર્મચારી મંડળ, જામનગર યદુવંશી પરિવાર, જામનગર મહિલા મંડળ, આહિર કન્યા છાત્રાલય, આહિર વિદ્યાર્થી ભવન તેમજ જામનગરના જે અમારા અલગ અલગ સંગઠનો છે, નંદનવન આહિર સમાજ, ગુલાબનગર આહિર સમાજ, નાગેડી આહિર સમાજ, સોહમનગર આહિર સમાજ, આ બધા સંગઠનો દ્વારા આજે ગુજરાત રાજ્યના માનનીય કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરાના પ્રમુખ સ્થાને અને અમારા યુવા ધારાસભ્ય જામજોધપુરના હેમંતભાઈ ખવાના અતિથિ વિશેષ અને અમારા સમાજના મોભીઓ ભીખુબાપા વાળોતરિયા, મુળુભાઈ કંડોરિયા, કનારા સાહેબ, મુળુભાઈ કંડોરિયા, આવા સમાજના બધા આગેવાનો, અમારા જે આહિર સમાજના જામનગર જિલ્લા અને દેવભૂમિ દ્વારકાના ટોટલી બધા આગેવાનોની હાજરીમાં વિશાળ સંખ્યામાં અહીં આજે આહિર કન્યા છાત્રાલયના પટાંગણમાં હોલમાં શ્રી પૂનમબેન માડમનું ભવ્યથી ભવ્ય સ્વાગત આહિર સમાજ જામનગર દ્વારા આજે કરવામાં આવેલ છે.
આપણે.